ચલો, સરસ મજાનું ફૂલ બનાવી દો. અદબ. ચલો, આજે આપણે એક અંક જ્ઞાન રમત રમવાની છે, બરાબર? એમાં શું કરવાનું છે? અહીંયા છ કલર આપ્યા છે. જો, વાદળી, લીલો, લાલ, પીળો, કાળો અને સફેદ, બરાબર? તો એટલા જ રંગનો પાસો બનાવ્યો છે ને? અહીં જેટલા રંગ હશે ને એટલા જ રંગ આમાં હશે. છ કલર. કેટલા કલર હશે? છ. તો જો, આમાં તમારે ચાર જણાએ રમત રમવાની છે. ચાર બાળકોએ રમત રમવાની છે. જો, માનસીબેન, યાતિબેન, ઐશ્વર્યાબેન અને શિવાંગીબેન. ચલો, આ બ્લુ કલરનો કોનો છે?
મારો.
હા, યાદ રાખજો પોતપોતાનો. પછી આ પીળા કલરનો છે?
મારો.
હા, માનસીબેનનો. લાલ કલરનો?
મારો.
ઐશ્વર્યાબેનનો. અને લીલા કલરનો?
મારો.
યાતિબેનનો. હવે રમત કઈ રીતે રમવાની છે? તો જુઓ, પેલા આ પાસો છે ને, આમ ફેંકવાનો. જો, હવે કયો કલર આવ્યો ઉપર? વાદળી. તો તમારે વાદળી કલર આવે તો જ આગળ જવાનું. તો વાદળી કલર આવ્યો કે ના આવ્યો? આવ્યો. તો તમારે કુકરી અહીંયા ખસેડવાની. ઓકે? પછી એક પર જવું હોય તો કયો કલર આવે તો એક પર જવાય? હા, સફેદ. કયો કલર? સફેદ. પછી બે પર જવું હોય, બે પર જવું હોય તો પણ કેવો કલર આવશે તો જવાનું? સફેદ. પછી કાળો. એમ કરતા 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 જે 10 ઉપર આવી જાય એ વિજેતા. બરાબર? રેડી? ચલો, સ્ટાર્ટ કરો. યાતિબેન, શરૂ કરો. કેવો કલર આવે તો જ ખસવાનું છે, કુકરી ખસે?
વાદળી.
હા, દરેકે વાદળી કલર. માનસીબેન, બે વાર નહીં યાતિ, એક જ વાર. નીચે પડવો જોઈએ નહીં. ચલો, નીચે નથી આવ્યો. ચલો શિવાંગીબેન, આ બાજુ ફેંકવાનો બેટા. સરસ. ચલો ઐશ્વર્યાબેન, આ બાજુ ફેંકો. નજીક આવી જાઓ થોડાક. સરસ. ચલો યાતિબેન, ચલો ફટા સ્પીડ રાખો માનસીબેન. એ આયો. કયો કલર આવ્યો? વાદળી. ચલો, શરૂઆત કરી ભાઈ. હા, માનસીબેને. માનસી, ચલો. સરસ. ચલો યાતિબેન, સ્પીડ રાખવાની તો મજા આવે. એ ચલો શિવાંગીબેન. ઐશ્વર્યાબેન, મજા આવે ને? વાદળી કલર આવે તો જ ખસવાનું, નકર ખસવાનું નહીં. એ આયો. ચલો, અરે વાહ, બે બેનો સાથે થઈ ગઈ. પીળો. ત્યાંથી દાલે બ્લેક. ચલો શિવાંગીબેન, ઐશ્વર્યાબેન, ફટાફટ દાવ લેવાનો. માનસીબેન.
એ આવ્યો. સરસ, શાબાશ, વાહ ભાઈ વાહ, કેવી ખુશ થઈ ગઈ. યાતી, યાતી દાવલે. એ આવ્યો. લે, ચારે બેનો વાતો કરવા જોઈએ ને. ચલો, હવે કયો કલર આવે તો આગળ જઈશું, બોલો. હા, આવડી ગયું હો, મારી દીકરીઓને આવડી ગયું બેટા. ચલો, સફેદ કલર આવે એટલે આગળ જવાનું હો ને. અરે વાહ, બધી બહેનો સાથે ને સાથે ફરે લે. હા, યાથી દાવ લેવાનું બેટા ફટાફટ. ચલો માનસીબેન, ચલો, કોણ જોઈએ? કોણ પહેલું જાય આપણે જોઈએ હો ને. ઐશ્વર્યાબેન જશે એવું લાગે. ના ગયા. યાતીબેન, ચલો માનસીબેન, એ ઉપડ્યા માનસીબેન. એ આયો. ઐશ્વર્યાબેન કેવા ખુશ થઈ ગયા છે ઐશ્વર્યાબેન, જો. ચલો રેડી. એ આયો. ચલો, એક નંબર પર બધા. આનો વારો આવશે, ઐશ્વર્યાનો વારો આવે. ઐશ્વર્યા કર. ચલો યતિબેન, ચલો માનસીબેન, શિવાંગીબેન. લીલો. તારો વારો ના આવે, યાતુનો વારો આવે. એ પણ ના ના, હા હા, ના આવે. તારો અહીંયા હતો ને? અહીંયા હતો ને? અહીંયા તો, અહીંયા હોય તો આવે, અહીંયા હોય તો ના આવે. કઈ હતો? અહીંયા તો આવે. ચલો લાલ, ચલો ફટાફટ. સફેદ કલર લાવવાનો છે, બધાએ સફેદ લાવવાનો છે. સ્પીડ રાખો. ચલો, સફેદ આવે તો જ. ઐશ્વર્યા, તાર વારો બેટા. એ કયો? પીળો. એ ચાર ચાર જોડે ને જોડે ફરે. એ સફેદ, સફેદ. ચલો ખસો ઐશ્વર્યા. તમારી કુકરી જ લેજો ને કે હારી જશો.
ऐશ્વર્યા, રિદ્ધિ, આ બાજુ આવી જા બેટા, નજીક આવી જા, નજીક બેસી જા. ચલો, શરૂ કરો બેટા. ચલો, હજુ હવે બધાને. એ સફેદ આવ્યો. કોનો છે? તો ખસો, ચલો. હા, એમ. એ આવ્યો સફેદ. સરસ. એટલે બધી ભેગી ને ભેગી જ ફરો છો તમે તો. એ! ચારે બેનો ભેગો ને ભેગો જ ફરો તમે, એમ ને?
કાળો લાવવાનો હે.
કાળો આવી ગયો. કોનો આવ્યો? યાતીનો. મૂકી દીધું. ચલો ચલો, બ્લેક લાવો ભાઈ, બ્લેક. ऐશ્વર્યા, લાવજે હો ને. એ આયો. અરે વાહ, યાતીબેન તો શું વાત છે યાતીબેનની તો. આ બાજુ રે.
બધા પાછળ પાછળ જ છે બેન.
એ ઓહો, યાતી તો જો. ચલો, કયું આવ્યું છે હવે? કાળું. ચલો, ફેંકો યાતીબેન. સફેદ. તારે કયો કલર લાવવાનો યા આપણે કયો કલર લાવવાનો છે એ વિચારી રાખવાનું કે મારે ભાઈ લાલ કલર લાવવાનો છે, લીલો લાવવાનો છે, જે લાવવાનું હોય. બધાએ કાળો કલર લાવવાનો છે, હે ને? એ આયો. ऐશ્વર્યાબેન નાઠ્યા. હા, ચલો ચલો. ચલો ચલો ચલો, જલ્દી. ऐશ્વર્યાને તો પીળો લાવવાનો. એ કેવી દાંત કાઢે લે મારી બેટી. પીળો, પીળો. ચલો ભાઈ, ऐશ્વર્યાનો સંગાત કરો. કાળો. ચલો, ફેંક. કઈ છે તમારી કુકરી? આવી જાઓ નજીક. હા, એમ. ત્રણ પર હતા ને, એમ બોલવાનું. ત્રણ ઉપરથી કયા ઉપર ગયા? ચાર ઉપર. બોલવાનું પણ, હા. બેટા, ચલો, ફેંકો. ચલો, સ્પીડ રાખો બેટા. ऐશ્વર્યા, એને લાલ લાવવાનો છે.
બ્લેક લાવો.
ના, પીળો લાલ વાળો. ના, પીળો લાલ.
માનસી, કોનો વારો આવ્યો?
આનો શિવાંગીનો, શિવાંગીનો.
ચલો. શિવાંગી તો ફેંકે ને હમણાં.
એ કાઢો હે.
ચલો, પીળો ને લાલ ને બ્લેક, એટલા કલર. એ આવ્યો.
બેન તો જો.
ઐશ્વર્યાબેન ને બે રહ્યા, પછી જીતી જશે ઐશ્વર્યાબેન. ચલો, સ્પીડ રાખો.
પીળો.
પીળો. ચલો, જવા દો આગળ.
યાર, તું હજુ લાલ જ કરવાના હે. એ નહીં, શિવાંગી દાદા. ઓય શિવાંગી, એ તમે તો હરી ગયો. હરી ગયો. 10 ઉપર આવી જશે.
ચલો, ફેંકો.
એ લીલો.
લીલો. ચલો, સ્પીડ રાખો. ચલો ફટાફટ. લાલ. કયો કલર લાવવાનો છે યાદ રાખજો અહીંયા.
ઓલા
આનું ઉપર નહીં નાખવાનું બેટા, આમ નજીક દૂર નાખવાનું.
દૂર નાખવાનું. ડાંગ લેને.
ચલો જલ્દી. સફેદ, લાલ, કયો લાવવાનો છે? પીળો. આવી ગયો ને પીળો. કઈ છે તારું?
મેલ.
બોલવાનું આઈ મેલ એમ નહીં કહેવાનું. 5 ઉપર હતી તો હવે કયા ઉપર ગઈ? 6 ઉપર.
એ વાદળી આવ્યો.
હા, બોલવાનું. ચલો.
વાદળી નહીં ખોંગો.
વાદળી. સરસ. ચલો.
આય છે ભાઈ.
લીલો, પીળો.
લીલો.
ચલો ખસો.
પીળો.
કઈ છે તમારી કુકરી?
એ
શિવાંગી, કુકરી કઈ છે તારી?
લઈ જા તલ લાલ આયો.
હા, લાલ લાવવાનું. શિવાંગીને લાલ લાવવાનું.
તલ લાલ આયો. લાલ નહીં દેખાતો. એ તો
હવે ઐશ્વર્યાબેનને બે લીલો કલર આવે એટલે વિજેતા.
દિન.
ચલો ચલો, સ્પીડ રાખો, જલ્દી જલ્દી. કોણ જીતી જાય જોઈએ આપણે. પીળો. ચલો ચલો ચલો, સ્પીડ. તારે કયો લાવવાનો છે યાતી?
પીળો. બ્લેક. એ તો હજી જોડી. એ અસર જીતવાય મારું.
એ કોનું છે? તું એટલે કે જ આવી હજુ?
હા, તારા બાવ. મારે લાલ લાલ પીળો લાલ લાવવાનો.
એ પીળો. આન વારો તો આવે એટલે તમે બે બે રમો છો તો.
પીળો. કાળો.
કાળો, પીળો, લાલ, લીલો લાવવાનો ઐશ્વર્યા તારે.
લાલ.
હા ને?
લીલો.
લાલ.
પીળો લાલ તમારે.
તારે લાલ જ લાવવાનો ને? ચાલ, લાલ જ લાવવાનો. હા, પીળો લાવવાનો ને, બરાબર. સોરી.
મને લાલ લાલો.
હા, તો કર દો.
બે લાલ લાવજો.
મૂકો. ચલો.
આ બે જણે આગળ ના.
હા હા, હવે એક જ રહ્યો. જલ્દી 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 જલ્દી. ચલો. આ બધાને પીળો પડે જો. એ લાલ આવી જાય, લાલ આવી જાય તો મજા આવી જાય તારે. હા, લીલો.
એ લાલ લાલ આજો.
અરે વાહ, બસ બસ, થઈ ગયું. ચલો શરૂ કરો. દાવલો. ચલો
એ પીળો.
ઐશ્વર્યા બેન, લીલો લાવી દો એટલે પિક્ચર પૂરું.
લીલો લાઈ દેવાના હતા.
પીળો.
એ પીળો આવ્યો, પીળો આવ્યો, પીળો આવી ગયો. હમણાં આવી બ્રોસીમાં.
દાદા.
ચલો ઐશ્વર્યાબેન, હાથ લઈ લે યાતી. ચલો, પીળો. હવે પીળો, પીળો ને પીળો જ આવે ને બેટા? સરસ. ચલો, હવે લાલ લાવવાનો. લાલ. ચલો ઐશ્વર્યાબેન, લીલો લાવી દો. નહીં લાવતા બેન, લાવી દે તો. અરે વાહ. તારી લાલ, લાલ નહીં, લીલો આવવાનું તારે માનસી. લીલો. એ ચલો, 10 તાળી માન આપો એને. શાબાશ, વેરી ગુડ. કેટલી મહેનત કરી તારે.